મોડાસા તાલુકાની સરડોઇ ગ્રામપંચાયતના સરપંચ વિરુદ્ધ મોરચો મંડાયો. મહિલા સરપંચના પતિ પંચાયતનો વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરપંચ ગામમાં રહેવાના બદલે અમદાવાદ રહેતા હોવાનો પણ આક્ષેપ. પંચાયતના મહિલા સદસ્ય તેમજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચ્યા. સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવા કરાઈ માંગ. જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચ પતિ જયદત્તસિંહ પુવાર કોંગ્રેસના પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ, સરડોઇ ગ્રામપંચાયત સરપંચ સહિત સમર્થકોનું ગ્રામજનોના આક્ષેપનો લઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરપંચ ઉષાબા અને સરપંચ પતિ જયદત્તસિંહ પુવારે આક્ષેપોને ફગાવ્યા. ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક ચાલતો હોવાનું નિવેદન આપ્યું. મોડાસા તાલુકાની સરડોઇ ગ્રામપંચાયતના સરપંચ વિરુદ્ધ મોરચો મંડાયો. મહિલા સરપંચના પતિ પંચાયતનો વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરપંચ ગામમાં રહેવાના બદલે અમદાવાદ રહેતા હોવાનો પણ આક્ષેપ. પંચાયતના મહિલા સદસ્ય તેમજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચ્યા. સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવા કરાઈ માંગ. જિલ્લા કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચ પતિ જયદત્તસિંહ પુવાર કોંગ્રેસના પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ, સરડોઇ ગ્રામપંચાયત સરપંચ સહિત સમર્થકોનું ગ્રામજનોના આક્ષેપનો લઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરપંચ ઉષાબા અને સરપંચ પતિ જયદત્તસિંહ પુવારે આક્ષેપોને ફગાવ્યા. ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક ચાલતો હોવાનું નિવેદન આપ્યું.
હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે, જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે, પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે, ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે. આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે. અને અત્યારે એવું નથી, પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે, પણ આ એમનું એક બહાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે. બીજું કંઈ જ કારણ છે નહીં આના માટે. ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે. એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે, પણ આ એક લોકોએ બહાનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે.
આપ સૌ જાણો છો તેમ સરડોઈ ગામની ચૂંટણી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી. આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે. અહીંયા આપ જુઓ કે ગામના દરેકે દરેક સમાજના નાગરિકો અહીંયા સાથે છે. એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે અહીંયા આવ્યા નથી, એમના બધાની સહી સાથેનું આવેદનપત્ર હું લઈને આવ્યો છું. સરપંચશ્રી, એમની આખી બોડી, ડેપ્યુટી સરપંચ શ્રી અમરતભાઈ વણકર અહીંયા મારી સાથે છે, સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે.
પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા ત્રણ વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો, એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી, મારા ધર્મપત્ની કે જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે, એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે. પણ એમને એવું છે કે આ કામ થાય, સરપંચશ્રીનું નામ થાય કે સાથે મારું નામ થાય, એનો વિરોધ છે. દુખે છે પેટ અને કૂટે છે માથું, ગામ જાણે છે. અને ગામમાં આપ જઈને, હું તો મીડિયાને પણ વિનંતી કરું છું, મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ ત્યાં જઈ અને ત્યાં જુઓ કે કેટલા કામ ચાલી રહ્યા છે.